ઘણીવાર આપણે કોઈ વ્યક્તિને જોઈને કે એના વિશે સારું કે ખરાબ સાંભળીને તરત જ મનમાં એ વ્યક્તિ વિશે ચિત્ર બનાવી લીધું હોય છે, અને જ્યારે એ વ્યક્તિ આપણી સામે આવે છે ત્યારે આપણે જે સારી કે ખરાબ છાપ આપણા મનમાં એ વ્યક્તિ વિશે બેસાડી છે એ તરત જ ઉભરી આવે છે અને આપણું વર્તન પણ એ પ્રકારે થઈ જતું હોય છે. ખરેખર મિત્રો, આમાં એ ચિત્ર માત્ર ને માત્ર આપણા વિચારોનું જ દર્પણ હોય છે, જેના વિશે આપણે મનમાં ચિત્ર બનાવ્યું છે. એ માણસનો સ્વભાવ એનાથી તદ્દન જુદો હોઈ શકે છે. પહેલી વાર મળીને પણ ચિતાર બનાવવો યોગ્ય નથી, કારણ કે જ્યારે આપણે પહેલી વાર કોઈ વ્યક્તિને મળીએ છીએ ત્યારે એ સામેના વ્યક્તિને એની સામાજિક, એની માનસિક અને એની આર્થિક પરિસ્થિતિ કંઈક અલગ હોઈ શકે છે અને એ અવસ્થા દરમિયાન કોઈ સારું કે ખરાબ વર્તન થઈ પણ ગયું હોઈ શકે છે. આપણે કોઈ વ્યક્તિને ત્યાં સુધી ના સમજી શકીએ જ્યાં સુધી એનું ચિત્ર આપણા વિચારો મુજબનું હશે. કોઈ સારું કે ખરાબ એ આપણા વિચારોને આધારે જ હોય છે. આપણે એક જ વારની મુલાકાત કર્યા પછી એ વ્યક્તિને સંપૂર્ણ જાણતા હોવાનો દાવો ના કરી શકીએ. ઘણીવાર કોઈને સમજવા માટે મિત્રો હજાર મુલાકાત પણ ઓછી પડે છે. જેમ જેમ આપણી વચ્ચેનો વિશ્વાસ ગાઢ થાય એમ ઓળખ સ્પષ્ટ થાય છે. દેખાડો અને હકીકત જેટલા વિપરીત છે તેટલું જ વિપરીત છે કોઈને જાણવું અને એનું ચિત્ર બનાવવું. મને એટલું તો સમજાઈ જ ગયું છે કે વ્યક્તિની પહેલી મુલાકાતની જે ઈમેજ છે એ છેલ્લી ઈમેજ ના હોઈ શકે, કારણ કે પહેલી વાર મળીને જે અનુભવ થયો એનાથી એ વ્યક્તિ તદ્દન જુદી હોઈ શકે છે. જ્યારે માણસો એકબીજાને ઓળખતા થાય, એકબીજાની સાથે વાતો કરતા થાય, એકબીજાની ફિકર કરતા થાય, બીજી તરફ એવા પણ લોકો હોય છે જેમની પહેલી મુલાકાતમાં તો બીજા ખૂબ જ પસંદ આવ્યા હોય, પણ હવે ધીમે ધીમે એમના તરફનો ઝુકાવ ઓછો થવા લાગ્યો અને એવું લાગવા લાગ્યું કે કામ માટે આ લોકો ગમે તેની સામે સારા બની શકે છે અને પછી મતલબ પૂરો થાય એટલે પોતાની દુનિયામાં પાછા ખોવાઈ જાય છે. બસ આનો અર્થ એ જ થાય છે કે આપણે કોઈનું ચિત્ર આપણા વિચારો મુજબ ના બનાવવું જોઈએ, કેમ કે એ વ્યક્તિની છબી તમારા વિચારોથી અને સમજણથી વિપરીત હોઈ શકે છે. તમારા અનુમાન ખોટા પડી શકે છે. કોઈને ચિતરવો નહીં મિત્રો, જેવું હોય તેવું સ્વીકાર કરવો અને સમજવાનો પ્રયાસ કરવો.
પરંતુ ખોટી ધારણાઓ બાંધવી નહીં. પહેલી વાર જોઈને મનમાં તસવીર બનાવવી નહીં. દિવસે ને દિવસે એ તસવીર ખોટી સાબિત થઈ શકે છે. માટે જીવનમાં બહુ જ જરૂરી છે કે કોઈના વિશે બોલતા કે મંતવ્ય આપતા પહેલાં એકવાર જરૂર વિચાર કરજો. મિત્રો, વિડીયોને લાઈક, શેર અને K M P inspire Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.